દિયોદરમાં ફરી રાજસ્થાની મગફળી, ટેકાના ભાવે ખરીદીમાં ધુપ્પલબાજી. બનાસકાંઠા અને વાવથરાદ જિલ્લામાં ગુજકોમાસોલ મારફતે સરકાર ટેકાના ભાવે મગફળીની ખરીદી કરી રહી છે. દિયોદર માર્કેટયાર્ડ હોય, પાલનપુર કે પછી ડીસા, લગભગ તમામ તાલુકાઓમાં મગફળીની ટેકાના ભાવે ખરીદીના નામે ધુપ્પલબાજી ચાલતી હોવાની ઘટનાઓ દરરોજ માધ્યમોમાં ચમકી રહી છે. આપની સ્ક્રીન પર દેખાતી આ ટ્રકને જુઓ. આ ટ્રક પર રાજસ્થાનનો પાર્સિંગ નંબર સ્પષ્ટ વાંચી શકાય છે. દિયોદરમાં બિકાનેરથી આવેલી મગફળીની ટ્રક અન્ય ટ્રકમાં ખાલી થઈ રહી છે. ખુદ ટ્રકનો ડ્રાઈવર સ્વીકારે છે કે તે બિકાનેરથી મગફળી લઈને આવ્યો છે. વિશ્વાસ ના થતો હોય તો ખુદ ટ્રક ડ્રાઈવરના મુખેથી જ સાંભળો.
ક્યાંથી ભરી ગાડી? બિકાનેરથી. શું છે? હે, ઉતારવાની ક્યાં છે? ઉતારવાની ક્યાં છે? હે?
દિયોદર તાલુકાના નરાણા ગામે એક ઓઇલ મિલમાં ધીમાનપુરા જા સેવા સહકારી મંડળીમાં સેન્ટર અપાયા છે. માર્કેટ બહાર વે બ્રિજમાં રાજસ્થાનથી આવી રહેલ મગફળી તોળાઈ રહી છે. આજ મગફળી અન્ય ટ્રકમાં ટ્રાન્સફર કરી માર્કેટ યાર્ડમાં લાવી મગફળી ભરાવવામાં આવતી હોવાના ખેડૂતોના ગંભીર આક્ષેપો છે. છતાં માલ સેન્ટરોમાં નહીં ઉતરતો હોવાની રટણ થાય છે. ત્યારે પ્રશ્ન થાય છે કે દિયોદરમાં બહારથી મગફળી દિયોદર માર્કેટમાં ટ્રકમાં ભરી વેચવા કોણ લાવતું હશે? આ દુપ્પલબાજીમાં કોણ કોણ સામેલ છે? શું રાજસ્થાન અને સૌરાષ્ટ્રથી આવતી મગફળીનો જથ્થો બનાસના સાચા ખેડૂતોના ઉતારાના નામથી ભરાવવામાં આવી રહી છે? આટલા ગંભીર પ્રશ્નો વચ્ચે પણ જિલ્લા ખેતીવાડી વિભાગનું ભેદી મૌન અનેક શંકાઓને જન્મ આપી રહ્યું છે.